પોરબંદરમાં નેશનલ હાઈવે પરના સર્વિસ રોડ પર અંધકાર હોવાને કારણે અકસ્માતો સર્જાઈ રહ્યા છે, ત્યારે વહેલી તકે લાઇટની સુવિધા આપવા માંગ ઉઠી રહી છે. પોરબંદરના છાયાના અગ્રણી સુરેશભાઈ થાનકીએ તંત્રને કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે પોરબંદરના નેશનલ હાઈવે પર સ્ટ્રીટ લાઇટની સુવિધા ન હોવાથી અંધકાર હોય છે, જેને કારણે અકસ્માતો સર્જાઈ રહ્યા છે. અહીં હાઈવે પરથી પસાર થનારા વાહનો ઉપરાંત સોસાયટીઓમાં રહેતા દસ હજારથી વધુ લોકો નિયમિત પસાર થતા હોવા છતાં પાયાની સુવિધા પણ નથી.
છાયા porbandar સંયુક્ત નગરપાલિકાનો નરસંગ ટેકરી વિસ્તાર ફ્લાઇટ ફ્લીટ ફ્લાયઓવરથી જે હાઈવે શરૂ થાય છે એ હાઈવેના બંને બાજુના સર્વિસ રોડો લાઇટ વિહોણા છે ને એ હાઈવે ઓથોરિટીમાં આવે છે. એ વસ્તી ઉપર એ રોડ બે કે બે કિલોમીટરની લંબાઈના છે બે બાજુના, ને સ્થાયી દસ હજાર જેવી પબ્લિક એ યુઝ કરે છે. રનિંગ પબ્લિક તો અલગ, દસ હજારની તો ત્યાં વસ્તી છે ને વારે વારે ત્યાં એને લાઇટના હિસાબે એક્સિડન્ટ થાય છે. તો એ રોડ કોઈ પણ હિસાબે જે તે એજન્સીની જવાબદારીમાં આવતું હોય તે સ્ટ્રીટ લાઇટ બનાવીને સર્વિસ રોડને સારા બનાવે એવી અમારી માગણી છે.
અંધકારને કારણે વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. હાલમાં કેટલાક સ્થળોએ લાઇટ ફિટ કરવાની કામગીરી શરૂ છે, પરંતુ એ મુખ્ય માર્ગ તરફની લાઇટ જ ફિટ કરવામાં આવી રહી છે. આથી બંને તરફ લાઇટ ફિટ કરવામાં આવે તો સર્વિસ રોડ પર પ્રકાશ પડે, આથી યોગ્ય કરવા માંગ કરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.